મારું નામ હેમાંગી અશોકભાઈ હાથી છે. હું પૂર્વ નગરપતિ અશોકભાઈ હાથીની બેટી છું. આજે આપણે હિન્દુ સનાતન ધર્મ પ્રમાણે આપણા માતાજીના 9 દિવસ આજે પૂર્ણ થાય છે અને આજે જે આપણે સાંજે 5 વાગ્યાનો ગરબા વિસર્જનના મુહૂર્ત પ્રમાણે અહીંયા ગરબા વિસર્જનનું કાર્યક્રમ ચાલી રહ્યું છે અને 9 દિવસ આપણે બહુ જ આનંદથી અને આનંદમય ગુજર્યા છે. પણ હવે આપણે માતાજીથી પ્રાર્થના કરીએ કે આપણા સૌનું ભલું કરે અને આ વર્ષ પણ બહુ સારી રીતે થાય.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.